ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમી વચ્ચે દિલ્હી એનસીઆર સહિત અનેક રાજ્યોમાં અચાનક શુક્રવારે વહેલી સવારે આંધી તોફાન સાથે મુશળધાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે દિલ્હીમાં 4, ઉત્તર પ્રદેશમાં 4 અને છત્તીસગઢમાં 2 સહિત કુલ 10 લોકોના મોત નીપજ્યા હતા. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢના રાજ્યોમાં જળબંબાકાર જેવી સ્થિતિ હતી, જેથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. કેટલીક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો હતો. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં આંધી, તોફાન, કરા સાથે વરસાદની આગાહી કરી છે. દિલ્હીમાં ભારે વરસાદના કારણે નજફગઢમાં એક મકાન પર ઝાડ પડતા મકાન તૂટી પડ્યું હતું અને તેના કાટમાળમાં આખો પરિવાર દટાઈ ગયો હતો. જોકે પોલીસ અને ફાયર વિભાગના અધિકારીઓએ પરિવારના સભ્યોને બહાર કાઢી જાફરપુર કલાનના એક હોસ્પિટલમાં ખસેડાયા હતા. જોકે ડોક્ટરે એક મહિલા સહિત 3 બાળકોના મોત નીપજ્યા હોવાનું જણાવ્યું હતું, જ્યારે એક વ્યક્તિની સારવાર ચાલુ છે. દિલ્હીમાં અચાનક વરસાદ ખાબકતા તાપમાન 10 ડિગ્રી જેટલું ઘટી ગયું હતું. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં તીવ્ર ગતિએ પવન ફૂંકાતા અને ધૂળભરી આંધીના કારણે અનેક જગ્યા પર 100થી વધુ વૃક્ષો ઉખડી ગયા હતા અને 200થી વધુ ફ્લાઇટ પર અસર થઈ હતી. દિલ્હીમાં શુક્રવારે વહેલી સવારે માત્ર 3 કલાકમાં 78 મીમી વરસાદ પડ્યો હતો, જે મે મહિનામાં 2009થી 2025 વચ્ચે બીજો સૌથી વધુ વરસાદ પડ્યો હતો. આ પહેલાં 2021માં 119 મીમી વરસાદ નોંધાયો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.